અમદાવાદના રિવરફ્રન્ટ પર શ્રમિકોનું મહાસંમેલન અને શ્રમિક સંગઠન ભારતીય મજદૂર સંઘનો ઐતિહાસિક કાર્યક્રમ, જ્યાં શ્રદ્ધેય દત્તો પંત ઠેંગડીજી એકસો છમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. તો આ તરફ રિવરફ્રન્ટ પર આદ્ય સ્થાપકની સ્મૃતિમાં યાદગાર રેલી જનસભા. ભારતીય મજદૂર સંઘ સાથે પ્રદેશના નેતાઓ અને હોદ્દેદારો પણ મંચ પર ઉપસ્થિત રહ્યા. રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં કર્મચારીઓ ઉમટ્યા હતા. પડતર માંગોને લઈને કર્મચારીઓ એકત્રિત થયા હતા. સભા બાદ ગાંધીજી આ તરફ ગાંધીનગર ખાતે મંત્રીઓને માંગોને લઈને આવેદનપત્ર આપવામાં આવશે. વધુ વિગતો મેળવે સંવાદદાતા જયેશ સીધા જોડાઈ ચૂક્યા છે. જયેશ, ભારતીય મજદૂર સંઘ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ચૂક્યા છે અને અનેક માંગોને લઈને પણ વિરોધ કરવામાં આવવાનો છે. કયા કયા કાર્યક્રમો આજે થઈ રહ્યા છે તે આગળ અને સાથે કઈ માંગો છે જેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે?
ચોક્કસથી કુશાગ્ર, અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ભારતીય મજદૂર સંઘના જે બેનર હેઠળ છે તે તમામ કર્મચારીઓ છે તે અહીં એકઠા થયા છે અને આ દ્રશ્ય તમે અત્યારે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં મહિલાઓ છે તેઓ પોતાની અલગ અલગ માંગો છે તે લઈને પહોંચી છે અને સાથે જે અલગ અલગ જે નેતાઓ છે ભારતીય મજદૂર સંઘના તેઓ પણ અહીં પહોંચ્યા છે. મુખ્ય જે માંગો છે તેની વાત કરવામાં આવે તો જે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા જે આઠ કલાક હતા કામના તે વધારીને બાર કલાક કરવામાં આવ્યા, તેની સાથે સાથે જે પ્રકારે મધ્યાહન ભોજનનું ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે, તેની સાથે જે આશા વર્કર બહેનોને બે હજાર ચૌદમાં જે gujarat હાઈકોર્ટનો ચુકાદો હતો ને એ મુજબ જે વેતન છે તે ચૂકવવામાં આવે એ સહિતની મુખ્ય માંગો સાથે અહીં આ હજારો જે કર્મચારીઓ છે તે અહીં ઉપસ્થિત થયા છે, જેમાં મહિલા જે કર્મચારીઓ છે તેની સંખ્યા પણ આટલી બહોળી સંખ્યામાં છે તે જોવા મળી રહી છે. ત્યારે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ને આ દ્રશ્ય અહીં જે એકઠા થયા છે તેની વાત કરવામાં આવે તો ભારતીય જે મજદૂર સંઘના gujarat પ્રદેશના અધ્યક્ષ છે તે આપણે સાથે છે.
ભાઈ, હવે મારું વક્તવ્ય છે.
સર, જે લોકો એકઠા થયા છે કઈ મુખ્ય માંગો છે?
અમારા એકસો ને એકસઠ સંગઠનો છે, શ્રમ સંગઠન ગુજરાતમાં. એ લોકો બધા ક્ષેત્રમાં કામ કરે, આંગણવાડી, આશા વર્કર, વિદ્યુત, mid day meal, G M D C, port, ખાનગી નગરપાલિકાઓ, બધામાં છે. એ લોકોના દરેક પ્રશ્નો બે, ત્રણ, ચાર વર્ષથી પેન્ડિંગ છે. અમે સરકાર સાથે એમની વાટાઘાટો કરીને પ્રશ્ન સોલ્વ કરી રહ્યા કે ભાઈ કરો તમે, પણ અમને કોઈ એમાં સફળતા નથી મળતી. એટલે ના છૂટકે અમારે આજે આ રેલીનો કાર્યક્રમ કર્યો.
હવે બાદ શું કરવાના છો? રેલી બાદ આગળ કઈ
હવે સાહેબ, અમે જો રેલી પછી પણ નહીં અમને સફળતા મળે તો અમારું કેન્દ્રીય નેતૃત્વ અને અમે બેસી અને ચર્ચા કરશું કે ભાઈ આગળ કઈ રીતે વધવું, કારણ કે પ્રશ્નો તો અમારે હલ કરવાના જ છે અને જે અમારી gujarat રાજ્યની જે કોઈ કારોબારી જે કરશે નક્કી, પણ હવે જો નહીં કરે તો અમારે આંદોલન હજી જલદ બનાવવું પડશે, એમાં કોઈ છૂટકો નથી.
કેટલી સંખ્યામાં આજે લોકો એકઠા થયા?
અમારું સાહેબ એક્સપેક્ટેશન એક લાખ લોકોનું છે. આપ જોઈ રહ્યા છો હજી લોકો આવે છે. અમારું બાર વાગ્યાની રેલી અમે કાઢી દીધી રિવરફ્રન્ટ પરથી, તો હજી લોકો આવ્યા જ કરે છે. અમારા એક લાખ લોકોનું અમારું એ છે.
આભાર આપનો સાહેબ. તો આ જે તમામ નેતાઓ છે તે અહીં પહોંચી રહ્યા છે ને આ એ દ્રશ્ય છે કે જ્યાં આશા વર્કર બહેનોથી લઈ અને એકસો એકસઠ જેટલા જે સંગઠનો છે ભારતીય મજદૂર સંઘના તે અહીં પહોંચ્યા છે અને તમામ જે પોતાની માંગો છે તેને લઈ અને રજૂઆત જો છે તે અત્યારે અહીં કરવામાં આવી રહી છે અને આગળમાં કઈ પ્રકારનો રોડમેપ રહેશે તેને લઈને પણ તમામ જે વિગતો છે તે અહીં મંચ પરથી તમામ જે અલગ અલગ સંગઠન યુનિયનોના જે નેતાઓ છે તે આપી રહ્યા છે. ચાર વાગ્યા સુધી આ સંમેલન છે તે ચાલવાનું છે. ત્યારબાદ જે મંત્રીઓ છે તેમને અલગ અલગ જે વિભાગના મંત્રીઓ છે તેમને આવેદનપત્ર છે તે આપવામાં આવશે અને તેમની જે માગણીઓ છે તે માગણીઓને લઈ અને એ રજૂઆત છે તે મંત્રી સ્તર સુધી કરવામાં આવશે. એટલે અત્યારે જે દાવો છે તે ભારતીય મજદૂર સંઘ દ્વારા કરવામાં આવી રહ્યો છે તે મુજબ એક લાખ લોકોનો દાવો તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે, પરંતુ અત્યારે જે રિવરફ્રન્ટ છે ત્યાં હજારોની સંખ્યામાં મહિલાઓ સહિતના જે કર્મચારીઓ છે તે એકઠા થયા છે ને પોતાની જે પડતર માંગો વર્ષોથી રહેલી છે તેને લઈ અને તેઓ મક્કમ છે તે જોવા મળી રહ્યા છે. જો સરકાર આ મુદ્દા ઉપર વિચારશે નહીં તો આગામી દિવસોમાં વધુ જે ઉગ્ર પ્રકારની રજૂઆતો છે તે કરવામાં આવશે, એ પ્રકારના સંકેતો પણ જોવા મળી રહ્યા છે.
બિલકુલ, માહિતી સાથે જોડાવા બદલ જયેશ આપનો આભાર. તો આ તરફ મોટી સંખ્યામાં તમામ જે મજદૂર સંઘના કાર્યકરો છે અને કર્મચારીઓ છે તે ઉપસ્થિત થયા છે. રિવરફ્રન્ટ પર અત્યારે આ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને સાથે જ હવે સભાને સંબોધિત કરી રહ્યા છે. જનસભા યોજવામાં આવશે, સાથે ત્યારબાદ જનસભા બાદ એક રેલી યોજાઈ અને રેલીની સાથે હવે તેઓ ત્યાં ગાંધીનગર ખાતે જઈ પોતાની જે પડતર માંગો છે, જે પ્રશ્નો છે તે મુદ્દે તેમની માંગોને લઈ અને આવેદનપત્ર પાઠવવામાં આવશે.